અધિકારી કોણ છે આમાં? તમને કાલનું કીધું છે અમે, એજન્સીનું નામ નાખો એફઆઈઆરમાં.
કઈ એજન્સી?
જે બી એજન્સી, જેની બી સાઇટ ચાલે છે.
હા હા, એ તપાસ દરમિયાન જે પણ,
તે ક્યારે તપાસ દરમિયાન કરશે? આ બે લોકો મરી ગયા.
હા હા, એમની ચોક્કસ.
એજન્સીનું નામ નાખો, નોડલ અધિકારી કોણ છે એનું નામ નાખો ને તમે. કોની રાહ જુઓ છો?
હા, છે તપાસ દરમિયાન જે પણ મળશે તમામનું નામ અમે
અરે તપાસ તમે કેટલું રિકવર કર્યું ત્યાંથી? મારવાના સળિયા, દંડા રિકવર કર્યા છે આજ દિન સુધી?
એ બધા હજી ગઈકાલે રાત્રે તો તમે ડેડ બોડી અત્યારે સ્વીકારી છે.
અરે પણ એમાં કોની રાહ જુઓ છો તમે? ને આમાં પંચો કોણ લીધા?
અમે એફએસએલ અધિકારની રાહ જોઈએ
કોણ એફએસએલ અધિકારી છે? લાવો નંબર લાવો. એને હજુ સમય નથી મળ્યો ત્યાં આવવા માટે.
છે. એ આવી ગયા છે, પણ અહીંયા આનું ઇન્ક્વેસ્ટ પણ આજે જરૂરી હતું એટલે પૂરું કર્યું.
આજે બીજું કોઈ મરતું ને તો તમે ધમ પછાડા કરી નાખતા. તમારા એસપી સાહેબે ચોરી કરવા આવેલું એવું સ્ટેટમેન્ટ આપ્યું છે.
હા,
આ તમને ચોર દેખાય છે જે મરી ગયા છે તે? તમારા પર કોઈ સીસીટીવી પુરાવા છે કે આ લોકો ચોરી કરવા આવ્યા હતા? આદિવાસીઓ ત્યાં ચોર છે?
એવું કંઈ જ નથી.
અમારી આખી અરે સ્ટેટમેન્ટ છે, પૂછો એસપી સાહેબને.
જે અરે સ્ટેટમેન્ટ હોય પણ આપણે તપાસ દરમિયાન જે વસ્તુ મળશે એ લેશું.
તપાસ દરમિયાન આ વ્યક્તિ મરી ગયો, તમે કોનું સ્ટેટમેન્ટ, એમનું સ્ટેટમેન્ટ આધારે તમે વાત કરો છો? એને પોતાની સભાન અવસ્થામાં હતો આ માણસ. આટલી બધી ઈજા થઈ, એમને રિફર કેમ ના કર્યા અહીંથી?
કઈ વાંધો નહીં. એમનું ડાઈંગ, જે બીજા વ્યક્તિ મૃત પામ્યા છે એમના ડાઈંગ ડિક્લેરેશન પણ લેવામાં આવ્યું.
રાજપીપળામાં આ વ્યક્તિ ગંભીર હાલતમાં હતો. હું કાલે એને જોઈને ગયો. ડોક્ટરને તમારી રૂબરૂમાં તમારા ડીવાયએસપી સાહેબ હતા, મેં કીધું તાત્કાલિક ધોરણે બરોડા રિફર કરો. કેમ રિફર કરવામાં? આ ગંભીર હાલતમાં તો રિફર કરી દેવું જોઈએ ને.
એ રિફર કરવાનું ડૉક્ટરને લાગે એ પ્રમાણે કરે.
લાગે તો મરી ગયો હવે તો શું કરો તમે?
હા, તો એના માટે એનું ડાઈંગ ડિક્લેરેશન અમે લીધું છે, તપાસ.
એજન્સીને બોલાવો, એમના નામ નાખો, કોના કહેવાથી આટલો માર માર્યો છે એ લોકોએ, એમના કોલ ડિટેલ ને બધું કે કાઢો ને તમે.
હા હા, એ બધી તપાસ થશે, એ બધી તપાસ થશે, એ બધી તપાસ થશે.
ને તે ક્યારે કરવાના? અમે લાશ નહીં સ્વીકારીએ, બરાબર છે? તમારા એસપી સાહેબે કીધું છે આદિવાસી, અમે કઈ ચોર છે ભાઈ?
ના ના, એવું કોઈ નથી.
તો પછી સ્ટેટમેન્ટ શેના આધારે સ્ટેટમેન્ટ આપ્યું?
આમ
એમની પાસે સીસીટીવી ફૂટેજ છે ચોરી કરવા ગયેલા તે? ડેડ બોડી લઈ લો, ચાલો એસપી કચેરી ડેડ બોડી મૂકીએ. થોડું ચાલે આવી રીતના?
ના ના,
આદિવાસી સમાજને બદનામ કરો છો. અમારે ત્યાં માર ખાઈને મરવાનું છે ભાઈ.
એ જે તપાસ મળશે,
તમે કાયદો વ્યવસ્થા જાળવો ને. ચોર એમણે સ્ટેટમેન્ટ એસપી તરીકે સ્ટેટમેન્ટ આવી રીતે અપાય?
જે તપાસ હશે, પણ જે વ્યક્તિ મૃત પામ્યો છે એનું આપણે ડાઈંગ ડિક્લેરેશન લીધું છે.
મૃત પામ્યો છે, એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે ચોરી કરવા ગયેલા.
એ જે એ
તમે તપાસ, તમને સીસીટીવી ફૂટેજ મળ્યા છે ચોરીના? કયા આધારે તમે ચોર માથે પાડો છો ભાઈ?
હજી તપાસ ચાલુ, એ તપાસ ચાલુ છે હજી. અને જે વ્યક્તિ મૃત પામ્યો છે એને ડાઈંગ ડિક્લેરેશન આપ્યું છે.
તપાસ ચાલુ છે ને એજન્સીનું નામ અમે ડેડ બોડી નહીં સ્વીકારીએ ભાઈ. આ કહી દીધું, એજન્સીનું નામ એફઆઈઆરમાં લખો તમે હમણાં, બરાબર ને?
એ જેની તપાસમાં આપણે ચોક્કસ થશે.
નોડલ અધિકારી કોણ છે? ડીસાક વાળો હોય કે માર્ગ મકાન વિભાગ હોય, અમે કઈ અમારા લોકોને ત્યાં મરવા માટે નથી છોડી દીધા.
ના ના,
કહી દીધું તમને, ડેડ બોડી લઈને જઈએ છીએ એસપી કચેરી, ન્યાય કરો. ચોર છે એટલે અમે ચોર છે એમ ને? અમે અમારી જમીનો છીનવી લીધી, અમારો વિસ્તાર, અમારી વસ્તી, ને અમને ચોર બનાવો તમે.
અરે દાદાગીરી જેટલી કરે સાહેબ.
કાલે બી મેં તમને 10 વખત કીધું કે એજન્સીનું નામ નાખો ને ભાઈ. મજૂરોને લાવીને મૂકી દીધા, હવે પગાર જેલમાં બેહીને પગાર આપશે એ લોકો.
એજન્સીનું જે લોકો જ્યાં ત્યાં હાજર હતા, જે એને આરોપીએ નામ, જે
હાજરની એમણે એમના કોલ ડિટેલ ચેક કરો, કોની સાથે વાત કરી પછી માર માર્યો છે.
ભોગ બનનાર જ્યાં હાજર હતો એને જેને નામ આપ્યા છે આપણે એ સ્વીકાર.
ના, બિલકુલ નહીં ચાલે. અમે ડેડ બોડી નહીં સ્વીકારીએ ભાઈ, આ કહી દીધું.
મજૂરો એટલો બધો માર માર્યા.
ત્યાંના
ગામવાળા સરપંચ આવ્યા છે કે એમના પપ્પા તો બેહેસ છે. ચાલો ડેડ બોડી લઈએ, ચાલો એસપી કચેરી, ન્યાય આપશે એ લોકો.
ના, અત્યારે ત્યાં અમે તપાસમાં જે આવશે તમામ વસ્તુ લેશું.
ના ભાઈ, એ તમે તપાસમાં તમે શું કર્યું બતાવો ને મને.
ના સાહેબ, દાદાગીરી
તમે શું કર્યું બતાવો.
તમે પોલીસ આગળ થઈને માર મારો છો આદિવાસીના છોકરાઓને,
ત્યાં તમે અમને ઘૂસવાનો નહીં, કોઈ વાત નહીં કરવાની.
ના તો એટલે અમારે લાશ આપે, બાકી
અમારા લોકોને અમે મરવા
અને તમે
બીજું કઈ નહીં.
તમે કેમ આવું વિચારો છો?
ગમે તે આવીને માર ઠોકી. ના ના,
આ મનુષ્ય અવતાર નહીં, એને પણ જીવવાનો હક હતો, મારવાનો અધિકાર નતો.
હાથ નહીં લગાડો, હાથ નહીં લગાડો. મને વાત કરીશું ત્યાં આવો, એસપી કચેરી આવો.
હા, પણ આપણે ત્યાં જઈએ, પણ ત્યાં જઈએ.
ના ના, હાથ નહીં લગાડો. તમે જાણો ને તમારું કામ જાણે. કહી દીધું. કાલના કહીએ છે, એજન્સી પર ફરિયાદ કરો, એ તમારાથી થતું નથી.
આ તો તમને ઉપલા લેવલથી બધું થઈ જાય એટલે તમે દાદા થઈ જાઓ.
અમારા માણસોને તમે મરવા માટે મૂકેલા.
ના સાહેબ, અહીંયા ઉપર લેવલ થી દાદાગીરી કરે અમારે ત્યાં, અમારા ગામમાં અહીંયા
અરે 10 વખત કીધું મેં, એફઆઈઆર માં એજન્સીનું નામ નાખો, નોડલ ઓફિસરનું નામ નાખો.
તમે જીવવા નહીં દેતા હરખી રીતે.
હજુ તમને રિકવરીમાં દંડ નથી મળતા. અમારા માણસોને મરવા માટે પ્લીઝ છોડો, હાથ નહીં લગાડતા. હાથ છોડ, હાથ નહીં લગાડવાની. પછી ક્યાં આવીને વાત. અરે સાહેબ, ના ના, નથી.
અરે પીએમ ચાલે છે પણ
ના ના, પીએમ કેવી રીતે ચાલે?
હાથ જો ભાઈ,
પીએમ ચાલે.
પીએમ કેવી રીતે ચાલે?
તમે જો હાથ નહીં લગાડો, પછી જોજો તમે.
સાહેબ, દંડા બી હજુ રિકવરી નહીં કરી એ લોકોએ.
અમારા માણસ મર્યા છે.
અરે અમે
ના ના ભાઈ, ના ના, બિલકુલ નહીં.
તમે વાત તો સાંભળો પણ.
તમે સાઈડ પર હટો ભાઈ.
ના જવાય.
અરે હું પોસિબલ ન્યાય આપો ને તો ન્યાય આપો, બોલાવો,
અરે
તમને એટલી બધી ઉતાવળ હું છે
તમારો સાથ
બોલાવો એ લોકોને.
પીએમ કરવાની?
તમારો સાથ સહકાર મળશે
તમને સાહેબ એટલી બધી ઉતાવળ હું છે પીએમ કરવાની?
તમને હાની ઉતાવળ છે? માણસ આટલો સિરિયસ હતો, તમે
હા,
અમારું કામ છે, અમે કરીએ છીએ.
રાજપીપળા કેમ મૂકી રાખ્યો?
ના ના, એવું નહીં, મારી વાત
અમને કોઈ ઉતાવળ નથી,
ગુનાને અમારે હું ગુનાને માથે લઈને ફરવાનું છે?
સાંભળો. એટલી બધી
પણ અમને ટાઈમ તો મળવો જોઈએ.
તમારા એસપી સાહેબે આદિવાસી ચોર છે ભાઈ, અમે ચોરી કરવા ગયેલા એટલે શું ચોરી કરવા ગયેલા?
ચાલો, ના ના, એવું ના ચાલે. તમે આવું
સીસીટીવી ફૂટેજ છે તમારી પાસે? ના, ચાલો ત્યાં વાતો કરીશું ભાઈ. ના ના, સાઈડ આપો.
અંદર અંદર ના હોય, અંદર ના હોય.
પૂછ્યા અગર ભાઈ પીએમ કરતા ના બધાને છે ને હાઈકોર્ટ લઈ જઈશ.
ઓય, ડોક્ટરોને બી કહી દે પીએમ ના કરતા અમને પૂછ્યા વગર.
પીએમ કર્યું ને હાઈકોર્ટે જશો તમે.
હા, નકર તમને બધાને હાઈકોર્ટ લઈ જઈશું.
આ કહી દીધું, હાઈકોર્ટમાં પિટિશન કરીશ.
ચલો બહાર નીકળો, તમે બહાર નીકળો.
સંમતિ સંમતિ વગર પીએમ કર્યું ને
ઓય ડોક્ટર, બહાર નીકળ.
નહીં નહીં નહીં,
કોર્ટમાં લઈ જઈશું, તમને બી કોર્ટમાં લઈ જઈશું.
કઈ વાંધો નહીં, મારી વાત સાંભળો.
હા, તમને કીધું, મને જોવા દો.
અમને સાથ સહકાર તો મળવો જોઈએ સર.
અરે પણ તમે જોઈને તો આયા, તમને જવા તો દીધા હતા.
નહીં, પીએમ રૂમમાં એલાઉડ નથી.
અરે ભાઈ, તો ન્યાય કરો તમે, ન્યાય કરો તમે.
તમે ધક્કો નહીં મારશો મને હવે.
હું સમજાવવાનું? અમારા લોકો બે જુવાન મરી ગયા, એકને એક છોકરો મરી ગયો. અમે કાલના ભાઈ બાપા કરીએ છીએ. એફઆઈઆર ને અમારે શું કરવાનું છે? એજન્સી નાખી અંદર તમે.
તપાસમાં નીકળશે ને.
અરે ભાઈ, તપાસ ના ના,
તમે સાથ સહકાર આપશો તો
જે લોકોને માર્યા છે એ લોકો પાસેથી તમે હથિયાર હજુ લીધા નથી.
હમણાં હમણાં એજન્સી નાખો.
આપણે લઈ લો. ના ના, એવું ના ચાલે.
અમે છે ને એમને ન્યાય આપી દઈશું.
ચાલો ચાલો ચાલો, અંદર ચાલો.
2 મિનિટ પણ તમે ક્યાં ધક્કા મારો છો તમે?
સાહેબ, આપણે
સાઈડ પર. ના ના, હાથ નહીં લગાડો.
ના ના, એમ ના હોય, એમ ના હોય. એ ડેડ બોડી અમારી એ ડોક્ટરના કબજામાં છે.
નહીં નહીં ભાઈ, ના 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 ના, ડીવાયએસપી સાઈડ પર રહો.
તમે આમાં અલગ નહીં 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 નહીં,
અરે ભાઈ, સાઈડ પર રહો. અમારે જો કઈ નહીં નહીં નહીં. તમે શું ધંધા કરો છો? તમે શું કરે ભાઈ? તમને કાલે કીધું કે નહીં એજન્સી નું નામ નાખો, કેમ નથી નાખતા?
અરે પણ તમને સમય તો મળવો જોઈએ ને. તમે
અરે તમને આનો સમય જોઈએ છે, આમાં આનો સમય જોઈએ. તમારી પાસે
ગઈકાલે આખી રાતથી સવાર સુધી તમારી પાસે સમય તો હતો જ ને સાહેબ.
આખી રાત માર માર્યો છે.
હા, તમારી પાસે એવું તો છે નથી.
તમારી પાસે એકાદ દંડો રિકવર કર્યો તમે, એકાદ સળિયો રિકવર કર્યો?
એ એના
ના ના, બિલકુલ. આજે શું કરો છો તમે?
એ
પીએમ ની ઉતાવળ નહીં, તમે જબરજસ્તીથી પીએમ કરો છો.
અમને કોઈ ઉતાવળ નથી, અમને કોઈ ઉતાવળ નથી.
સમય પ્રમાણે નહીં થાય એનો લાભ સીધો.
એસપી સાહેબ એવું કઈ ચોરી કરવા ગયેલા, તમારી પાસે સીસીટીવી પુરાવા છે?
અરે સાહેબ, એવું ક્યાં કહે છે?
બતાવો ભાઈ સ્ટેટમેન્ટ. મીડિયા મિત્રો, ચોરીનું એસપી સાહેબ બોલેલા છે?
સ્ટેટમેન્ટ બતાવો ભાઈ, ચાલો આપને.
એ ફરિયાદમાં જે લખાયેલું છે એ કીધું હશે તમારે ચૈતરભાઈ.
બિલકુલ નહીં ચાલે. ફરિયાદમાં માણસ આ સભાન અવસ્થા, અમે આદિવાસીઓ ચોર છે?
ફરિયાદ
અમે તો
હું સાબિત કરવા માંગો છો?
આ કોને કીધું એવું? કોને કીધું એવું?
પુરાવા છે તો અધિકારી સ્ટેટમેન્ટ કઈ રીતે આપી શકે?
તમારા એસપી કીધું, પૂછો.
અરે એ ફરિયાદમાં જે વિગત હશે એ જણાવેલી છે.
અરે ફરિયાદ કોની ફરિયાદ છે? કોની ફરિયાદ છે?
આ ભાઈની જ છે ને.
એ ભાઈ તો સભાન અવસ્થામાં હતો, એ લખાવી શકતો તો.
પણ એમને જે લખાયું હોય એ કીધું હોય.
ના ના, બિલકુલ નહીં.
ના ના, એ ભાઈ,
એ ભાઈ ચાલે નહીં.
મારી વાત સાંભળો,
તમે હમણાં ને હમણાં
એટલે સાહેબ
એના પછી.
એજન્સીનું નામ નાખો.
તમે એવું કહેવા માંગો.